લાઠી તાલુકાની જનતા માટે સુવિધા સભર મોડેલ સબ રજીસ્ટ્રાર કચેરીનું તારીખ દસ એક બે હજાર પચીસના રોજ લોકાર્પણ. જિલ્લા કલેક્ટર શ્રી અજય દહિયાના અધ્યક્ષ સ્થાને સાંસદ ભરતભાઈ સુતરિયાના હસ્તે રિબિન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું. લાઠીમાં લાંબા સમયથી સબ રજિસ્ટ્રાર કચેરી પ્રાંત કચેરી ખાતે કાર્યરત હતી, જેનું નવી નિર્માણ પામેલ સુવિધાયુક્ત કચેરીનું લોકાર્પણ કરવામાં આવેલું હતું. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે જિલ્લા કલેક્ટર શ્રી અજય દહિયા તેમજ નાયબ કલેક્ટર શ્રી સ્ટેમ્પ ડ્યુટી નિમાવત સાહેબ, પ્રાંત અધિકારી શ્રી બ્રહ્મભટ્ટ સાહેબ, નોંધણી અધિકારી શ્રી સિંધવ સાહેબ, મામલતદાર શ્રી રાજ્યગુરુ સાહેબ, ચીફ ઓફિસર શ્રી વોરા સાહેબ સહિતનાઓએ દીપ પ્રાગટ્ય કરી ગજાનન ગણપતિ બાપાની પૂજા અર્ચના કરી માનનીય કલેક્ટરશ્રીએ કાર્યાલયનું નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ કલેક્ટર શ્રી, પ્રાંત અધિકારી શ્રી, સંસદ સભ્ય ભરતભાઈ સુતરિયાના હસ્તે આરએફઓ પ્રજાપતિ સાહેબની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય શ્રી, તાલુકા પંચાયત પ્રમુખ, લાઠી પી આઈ બી જે જોશી, પીએસઆઈ હેતલબેન, તમામ કચેરીનો સ્ટાફ, એડવોકેટ શ્રી, લાઠી દામનગરના સ્ટેમ્પ વેન્ડર તેમજ શહેરના નાગરિકો ઉપસ્થિત રહી કાર્યક્રમને દીપાવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન હેડક્વાર્ટર સબ રજિસ્ટ્રાર એયુ રાઠોડે કરેલ, જ્યારે આભાર વિધિ વિપુલભાઈ ગળતર સબ રજિસ્ટ્રારે કરેલ. આ નવનિર્મિત કચેરીના લોકાર્પણ દ્વારા સમગ્ર લાઠી તાલુકાની જનતાને ગુજરાત સરકાર દ્વારા વધુ સારી સુવિધાયુક્ત કચેરી મળતા આનંદની લાગણી છવાઈ હતી. કાર્યક્રમની સફળતા માટે હર્ષદીપસિંહ સરવૈયાનું ખૂબ જ યોગદાન રહેલ. રિપોર્ટર રજનીકાંત રાજ્યગુરુ, સમ્રાટ સમાચાર, લાઠી.